એક જણાનો પગ ભાંગી ગયો. ગોઠણથી નીચે નળામાં કોઈએ ભાઠો માર્યો હોય ને એમ હાડકું તૂટી ગયું. પછી ઓર્થોપેડિક ડૉક્ટર પાસે ગયો, હાડકાના ડૉક્ટર પાસે. ત્યાં લાઈન હતી એટલે એના ભેગા હતા, એને કેસ બેસ કઢાવ્યો ને બેઠો. થોડીક વાર થઈ તો બીજો એક ભાઈ આવ્યો, એ અગાઉ ઓપરેશન કરાવી ગયો છે, પછી બતાવવા આવ્યો. હવે એના બે ભાગ, બે પગ એ જ રીતે ભાંગેલા હતા. આને જેમ એક પગ ભાંગેલો હતો એમ મને બે પગ ભાંગેલા હતા. બેઠો ઓલો ભાઈ આવીને પછી આ પેલા ભાઈથી સહેજમાં પૂછાઈ ગયો કે ભાઈ, તમારે બે પત્ની છે?